ફરી એકવાર હું મારિયા ખાન જોઈએ આજના મહત્વના સમાચાર ભરૂચ જિલ્લાના ગંધાર ગામે વીસ એપ્રિલના રોજ ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ ભરૂચ સમગ્ન સમિતિ યોજાયો અવસરે સમાજના કુલ યુગલોએ ધાર્મિક વિધિ અનુસાર દાંપત્ય જીવનની નવી શરૂઆત કરી હતી આજના સમયમાં લગ્ન પ્રસંગો ભારે ખર્ચાળ બન્યા છે જેને કારણે દરેક પરિવાર માટે લગ્નનો ખર્ચ ઉઠાવવો શક્ય બની રહ્યો નથી આવી પરિસ્થિતિમાં અનેક સમાજ સંસ્થાઓ એકત્ર થઈને સમૂહ લગ્નનું આયોજન કરે છે જેનાથી આવશ્યક વિશેષતા ધરાવતા પરિવારોને રાહત મળે છે પંદર ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ દ્વારા અત્યાર સુધીમાં એક વિસમુ લગ્નોત્સવની સફળતાપૂર્વક આયોજન થઈ ચૂક્યા છે સમાજના વિવિધ ગામોના લોકોએ સહકાર આપી આ પ્રયત્નોને સફળ બનાવ્યા છે આ વર્ષે ગંધાર ખાતે પણ પંદર ગામ માછી પટેલ સમાજ મંડળનો બાવીસ માં સમૂહ લગ્નોત્સવમાં મોટી સંખ્યામાં સમાજ બાંધવો ઉપસ્થિત રહ્યા હતા અઢાર નવ દંપતીઓને આશીર્વાદ આપી તેમના નવજીવનના આરંભની શુભકામનાઓ પાઠવી હતી Bureau report India 7 news. આજની ગંધાર ગામની પવિત્ર ભૂમિ પર અમે પંદરગામ માછીપતલ સમાજ વિકાસ મંદર બાવીસ નું સમૂહ લીધ કરવા છે ભરૂચ વાગડા ઝઘડિયા તાલુકામાં જોડાયેલા છે અને મેન દરેક ગામની અંદર વારફ અમે આ સમૂહ લગ્ન કરીએ છીએ જેથી દરેક યુગલો અને એના માતા પિતાઓ તેમજ વડીલો યુવાનો બેનો ખૂબ જ સારો ષઠ સહકારની અંદર મળે છે અને પૂરા પંદર ગામનો ષઠ સહકાર આમાં મળે છે તો આ માધ્યમ થી અમે એ જણાવવા માંગીએ છીએ કે સમૂહ લગ્નની સમૂહ લગ્નના કાર્યની અંદર જે પણ થોટા ખર્ચાઓ થતા છે તો સમૂહ લગ્નના માધ્યમ થ્રુ એ ખોટા ખર્ચાઓ આપણે અટકાવીએ અને ખૂબ જ આર્થિક રીતે પણ આપણે સદ્ધર બનીએ અત્યાર સુધીની અંદર ગામ પંદરગામમાંથી પટેલ સમાજ વિકાસ મંડળ ચારસો થી પણ વધારે યુગલોને લગ્નની અંદર લગ્ન કરાવી ચુક્યા છે સાથે અત્યારે આજની વાત કરું તો લગભગ દસ હજાર થી બાર હજાર પબ્લિક અહીંયા ઘારી ઉપસ્થિત છે અને ખૂબ જ સારો એવો કાર્યક્રમ અહીંયા થઈ રહ્યો છે અને ખૂબ જ સારો સર્ચ સહકાર છે બધા એ બોલું હું આગળ હું ભગવતભાઈ રામુભાઈ પટેલ પંદરગામ માછી પટેલ વિકાસ મંડળ ના સહમંત્રી અમારા પંદર ગામમાં દર વર્ષે સમૂહ લગ્ન યોજાય છે અને દરેક સમૂહ લગ્નમાં અનેક યુગલો જોડાય છે અત્યાર સુધી અમારા ઉપર જે યુગલો જોડાયા એ બધા દર વર્ષે હજુ વધારે વધારે ને જોડાય છે આપણે સામાન્ય એક યુગલનો જો ખર્ચો ગણીએ તો પંદર થી વીસ લાખ રૂપિયા ખર્ચ આવે છે પણ અમારા સમૂહ લગ્નમાં નથી બી ફી માં બાબતે અમે સમૂહ લગ્ન કરીએ છીએ અને આખા સમાજને ઇન્વિટેશન આપીએ છીએ આખો સમાજ સાથે મળીને બધા સમૂહ લગ્નમાં જોડાય છે સમૂહ સમૂલગ્નનું કાર્ય પાર પાડે છે અને દરેક ગામ ઉત્સાહ થી અહીંયા એકત્રિત થાય છે બીજું કે સમાજ અત્યાર સુધી કેવો હતો કે આર્થિક રીતે બહુ પછાત હતો પણ આ સમૂહ લગ્નથી અમારા સમાજમાં એક બહુ મોટું પરિવર્તન આવ્યું છે કે અત્યારે જે અઢાર યુગલો આજે જોડાય છે સમૂહ સમૂહલગ્નમાં એટલે અઢાર દુના છત્રીસ છત્રીસ જે નવ દંપતીઓ છે એ નવ દંપતીઓ જો પોતપોતાના ઘરે લગ્ન કરે તો કરોડોમાં એનો આંકડો જાય પણ અહીંયા આ સમૂહ લગ્નની અંદર જ્યારે આ બધા જોડાયા છે ત્યારે એક ઓછા ખર્ચે માત્ર દસ બાર લાખ રૂપિયાના ખર્ચમાં વધારે ને વધારે કન્યાદાન એને પ્રાપ્ત થાય એવી રીતે અમે કરીએ છીએ આ વર્ષે લગભગ દરેક યુગલ લગભગ સિત્તેર થી એસી હજાર રૂપિયાનું કન્યાદાન અમે આપીએ છીએ એટલે સમાજ વર્ષો ને વર્ષો પ્રગતિના પંથે જઈ રહ્યો છે